જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હલો, હા હા બોલો મહેમાન. હો, સુખ શાંતિ પટી ગયા હો વિવાહ. ઓ ઓ અમાર તો આ ભાઈઓએ ઘણો સાથ સહકાર આલ્યો તે વળી વિવાહ રંગે સંગે બધું પાર પાડ્યું વળી. ઓ ઓ
પાર્લેજી,
હા, ના એટલે કોને હાથ ગણ્યા તો લગભગ લાખ દોઢ લાખ જેવું હતું. હજુ કઈ જોયું નહીં, હજુ બરાબર પછી ચેક કરું છું. તો કે આપણે તો ગમે તે કોઈના એક વિવાહ જેલા હોય, આપણે કદી કોઈને એવું રાખ્યું નહીં, બધાને હાથ ગણો કરે એટલે બધો વળતર આવે એટલે લાખ દોઢ જેવું હતું વળી. હારું ને હું તમારે મોડા ફોન કરું હો, થોડા ગોમના આજીવન આવીને બેઠા ને દે. એ હારું હારું, આવો આવો ધનુભા, આવો ટોટાજી આવો. શું ચાલે કો?
આમાં તો રાગુ રાગુ હેડે, પણ તમે તો પાલી ગયા તારે.
હવે ધનુભા જો એમાં તો તમે ટોટાજી બધા સાથ સહકાર આલ્યો તાના મારો અવસર પાર પડ્યો, નકર થોડું મારે તો આ બધું ભેરાઈ જાય ને.
ના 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 ના, એમ થોડું ભેળા દેવાનું હોય. આપણો અવસર પટે એટલે શોખ શાંતિ એટલે ચાલે.
અને મારે એક થોડું કોમ હતું તમારું, આ તો વળી આ યાદ આવી ગયું.
હું
આપણા જે હાથ ગણો આવ્યો હોય ને એવાને આપણે ઓઢમણો છે રીતનો કરવો.
હો હો ઓટમણો તો ટોટા સી રીતના હોય છે આપણે?
હવે એમાં તો ધનુભા કેવું હોય કે હાથ ગણું જોવું પડે, જેવું હાથ ગણું એ પ્રમાણે કરવું પડે.
ના, એ કેવી સાચી વાત છે.
તાણા
તો તો ધનુભાઈ એવું હોય પછી આપણે તો આપણો ચેક કરીએ, જેવું હાથ ગણું હોય એ પ્રમાણે પછી ઓઢમણો બધાને આલી દઉં હું.
હા, તો મગાવો ચોપડો તાન.
લે છોકરા, આપણો હાથ ગણા ચોપડો લાવજે.
ના ના એ પટાઈ દે એટલે જ વળી એવું કે બાકી રાખવું પડે.
જો ધનુભા, આજ દાડા સુધી હું જે કર્યું ને એ બધું તમે પૂછી પૂછીને કર્યું. હવે આ છેલ્લે જતા હું કરું, એકલો ને એકલો બધું કૂટી નાખું.
ના ના, આપણે બધા ભાઈઓને વ્યવહારમાં જે પૂછાતું હોય ને એ પૂછવું જ પડે. અને ભાઈઓનો વ્યવહાર કરવો ને તો બધા ભાઈઓને પૂછીને કર્યો હોય તો સારો, કોઈ આદા ખાધનાર.
હા એ તો એ જ હોય ને.
હા,
અને આપણે કોઈ પણ વ્યવહાર કરવાનો તો બધા ભાઈઓ હંગાત રહીને જ કરવો પડે, એકલા ને એકલા કશું ના કરાય, નકર પછી બધું ભેરાઈ જાય.
હમ, સાચી વાત છે. પાર્લેજી મહેમાન આવી ગયા ને?
હોવા ધનુભા આવી ગયા.
સારું સારું.
ધનુભા લો જોઈ લો ને હાથ ગણું,
આ ટોટાજી ના આલું, મને તો થોડું આ ચશ્મા લાવે નહીં.
આ આગળ એ લખેલું હોય છે.
જોઈ લો ને જોઈ લો મઉ.
ના ના, તમે જોઈ લો.
આપણા કુટુંબ કુટુંબનું જોઈ લો, અને બીજું તો પછી વાંધો નહીં, એ તો હું મારા રીતે કરી દઈએ.
હા હા કુટુંબ કુટુંબ જોઈ લો.
ના ના, તો પરુણો તો આપણે જઈને આપણી રીતે વ્યવહાર કરી દેવાનો
ઓહો લો મહેમાન અંદર કઈ જવાન થાય ને એટલે એમ બધું લેતો જાય વન જે થતું હોય.
પેલા તો દસ હજાર રૂપિયા આપડે ધનુભા નાઈ,
હોય તો અમારા છોકરા વખત હોય ને પાર્લેજી પાંચ હજાર કર્યા હતા, પાંચ હજાર હું ચઢાવ કર્યા, ચેડી મજરા આવે કે?
પછી પાંચ હજાર મારા,
સારું સારું.
પછી હજાર રૂપિયા લાલભા નાઈ.
ઓહો,
લાલબાના હજારી
ઓવ
લાલબા તો જબર કર્યા કહેવાય.
ના ના લાલભા હાથ ગ્રામ તો નહીં પા પડતા.
ના ના, સારું સારું.
એટલે ધનુભા આપણે જેવું કર્યું એવું હોય.
પછી એકવીસ રૂપિયા શંભુજી નહીં.
હા
હા,
એકવીસ રૂપિયા ના હોય એકી હું ટોટાજી તમે
હોવ.
એટલે એકવી હજાર ના હોય, જુઓ તમે હરખી રીતે.
ના ના ધનુભાઈ, એકવીસ રૂપિયા લશે ના નહીં દેખાતો.
મને જોવા દેજો. પણ આ તો એકવીસ રૂપિયા હોય ઈવન વખત તો મુએ ચેટલા પાંચ હજાર કર્યા હતા ને, એ શું કહેતા મને કે હું પાંચ હજાર બીજા ચઢાવ કરીને દસ હજાર હું હાથ ગણું કરવાનો હું કે તમારે ટેકો થા.
એટલે આ તમારે કેવી સાચી વાત, આ શંભુજી તો એકવી હજાર કરીને તો એવો નડે એવું નહીં.
હા
અને ઈવન હમણાં આવી દાડો ચેડી ઈવન પાછા જ આપવાના હતા. પણ આ એકવી કર્યા કોઈ સમજણ પડતી નહીં.
એટલે ધનુભા ચોક ખાવા જઈએ તો હો બહી તો કરવા પડી.
ના ના સાચી વાત છે,
અને હવે તો પાંચ હજાર કરેલા.
આ કોઈ સમજણ પડતી નહીં આ શંભુજી.
અને વાન તો બીજો છોકરો હતો ફરીથી બીજા માલથી
ધનુભા સાચી વાત છે હો. આ તો અત્યારના જમાનામાં તો કોઈ હાથ ગણું કરાય જ નહીં, જેટલું કરીએ એટલું તો આવતું જ નહીં.
ના ના સાચી વાત છે.
પછી પાંચ હજાર ભીખુ બનાવી,
ઓહો, ભીખુભાઈ જબર કર્યા હતા.
દસ હજાર રૂપિયા જેઠુભાના.
જેઠુભાના દસ હજાર
ઓવ.
ઓ તારી મારા જેઠુભા જબર હાથ ગણ્યું કર્યું. એટલે હા,
ધનુભાઈ આમ તો પેલા આજે કરતી તો આ જેઠિયો દારૂ ના હારો થાય.
એટલે આ જેઠિયો તારી હું હારો, માર છોકરા વખત ત્રણ ટાઈમ ખાતો હતો અને મારે પેલા અગિયાર રૂપિયા ખાલી કર્યું તું.
તમારી ગમે તેવું કર્યું પણ મારા એક હાથ ગણું કર્યું ને મારે તો એ મહત્વનું છે.
ના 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 ભાઈ કર જ ને. હમણાં ઈવોને છોકરો તૈયાર થયો તો ઈવન કુર કર હાથ ગણ્યું.
હવે બીજું કોઈ બાકી હોય જોઈ લો પછી એ પ્રમાણે હું ઈવન બધા વ્યવહાર કરી દયો.
બીજા તો આખા ગોમ નહીં, પાછા આપણા કુટુંબ કુટુંબની વાત કરી.
ઓહો હા એ તો જે સો બસો રૂપિયા જેના જેવું હશે એ પ્રમાણે લુગડું કે ગમે તે કોઈ કાપડ આલી દે હોય એટલે વ્યવહાર પૂરો.
હા
અને ધનુભા, આપણા કુટુંબનો એક માણસ રહી જાય હજુ પણ.
હા, કયો વળી?
કોણ?
એ તો તમે નોમ કે મને ના કહો તો મને ખબર પડી જઈ.
ના ના, પેલા હું જોઈ લઉં તો નક રહી પાવ હોય ને હું બોલું ખોટું પડે કે
ના ના સાચી વાત છે. મને તો ખબર પડી જાય ચિયો હે, કારણ કે હું રાવણા બેહું ને એટલે એનું નામ તો જો દેખાતું જ નહીં.
પણ ધનુભા તમે બે જણા શીખર હું ઘોડો મને કોઈ ખબર પડે કે
નહીં હો, નહીં ફાઈનલ નહીં.
નહીં ને એ તો કદી નહીં હોય એની જિંદગી મેં એને પેલા નહીં કહેતા આ નદીમાં લોટો ભરવા જાય, કદી નદીમાં લોટો ભર્યો જ નહીં ને.
ના, આપણા પુંજાજી
પુંજાજીનું નહીં
એક ચોય કશું હાથ ગણું જ નહીં, ચોય નોમ જ નહીં બોલતું.
ટોટાજી એ તો બે ટાઈમ હોય હોય ખાતા.
હું એમ તો કહું કે ભલે ઈવન કોઈ વિવાહ ના કર, કોઈ એ તો કરી કે ના કરી.
અહીં છોકરાને ગણેશ બિહારે ને એ દાડાથી હોય હતા તે ફેર પૈણી દાડા તો સુધી એના મારા ઘેર ને ઘેર રહે.
એટલે પછી તો હાથ ગેડું નહીં કર્યું હોય તો પૂંજો ચો કરતો જ નહીં હાથ ગેડું.
એટલે પણ વાટાણ ખાતે શરમ ના આવે.
હવે એ તો આપણે વાર ભેગા થયો તો કોઈ કી હવે.
સારું હડો તો હું મારા રીતે બધો વ્યવહાર કરી દયો.
એટલે બીજો તો હગો વાલો નહીં એટલે વાંધો નહીં, અને ગોમ નહીં.
હા લ્યો.
ધનુભા, આપણા પેન્ટનું લુગડું ને ધોતી ને એવું ચાલશે ને આમ?
હા ચાલે ચાલે.
હા, એટલો જવાનું હોય તો પેન્ટનું લુગડું હાલે, કોઈ ઉંમર લાયક હોય તો ધોતી હાલી દઉં.
હા હો ચાલે ચાલે. લેવડ તો હવે જઈએ હવે.
એ હારું હેડો,
લે આવજો તાન.
હું એ બધા વ્યવહાર કરી દઉં હવે. બધા જે હોય એ પ્રમાણે મને હાલી દેવા દે, એટલે એટલું તો પૂરું થાય.
લાલભા, બેહો તો ખરા.
ઓ એ આવ્યો શંભુજી.
આજ ઘણા દાડા આવ્યો તોય બેસતા તો હોય ને, આખો દાડો કોમ કોમ કરો.
એટલે શંભુજી રોજ જ્યાં બેઠા હોય બે વી હોય તેના મારા દોયરું કરો પાડા બંધવા માટે.
લાલભા,
હવે આવો બાલાજી.
આવો આવો પાલેજી.
ઓ ઓ
લ્યો લ્યો શંભુજી.
આ લો આપડે ઓઢમણું.
ના ના કરો ચાલો તો આમ તો વળી.
ના ના, જોઈ લો પાછા, જો જેવું તેવું નહીં લાયો.
ના ના
તમારો હાથ ગણું એવું હતું એટલે પછી મારે લાવવું પડે ને.
ધોતી તો હારા મળ્યું હો,
ના ના સારું છે દૂધ તો.
હવે વિવાહ આટલો બધો ખર્ચો કરે પછી આ ઓઢમણા મૂકા પાછો પડું કહો.
ના ના પાહુ ના પર આજકાલ કાશી આવી ભાવ
ઓ આવ્યું લાખ દોઢ લાખ જેવું
સારું આવ્યું કે.
સારું આવ્યું લ્યો. એ તો આપણે જેવું કર્યું હોય ને એવું આવે વળી.
હોય.
હમ
તાન
હા, એ તો બરોબર છે આવે, પણ અમુક અમુક તો એવો હાથ ગણો કરે ને તે વળતો આલે ને તો શરમ આવે કેતાય.
એવા જ ગયા કરે.
હા, શરમ આવે યો મુઢા કહીએ ને તો આપણે કદી આપણે જવું એ ના ગમે.
બાપાલેજી, જેવું હાથ ગણું કર્યું હોય ને એ પ્રમાણે કરવાનું આપણે ઓઢમણું.
હા
અને એવું હોય ને હાવ ઓછું હોય ને તો ના હાલો ચાલે.
હા એવું કરવાનું.
હા, એ તો જોઈ જા. હા, ઈચ્છા તો નહીં કોઈ હાલવાની, અને એવાના અંગાત કોઈ સંબંધ રાખવાની એવી ઈચ્છા નહીં, કદી એવાના વગણા પગે મેલવો નહીં.
હજી એ વાત સાચી જ છે. આજ ગયું ના કરે સંબંધ રખાય જ નહીં.
હારો હું નેકડું તાન.
આ ચા બા પીવો બેહો.
ના ના, મારે હજુ બીજો થોડો ઓઢમણો હાલવાનો એટલે જવું.
હારો તો
હા
એ હા.
હા તો આવજો તાન.
એ શંભુજી તમે તમને આલ્યું ઓધમનું?
હા લાલભા, તમને ખબર પડે?
હા ચાલ.
હવે હું તમારા પારકા ઘેર કેવો, એ તો આવશી અમારા ઘેર હાલવા ઓઢમણું તો.
હા એ વાત આજે ઘેર અહીં આલી જાય નહીં.
હા
બરોબર.
જોડે રેજે રે પુંજા, તું જોડે રેજે રે.
હે નહીં રે ભૂલા, નહીં નહીં રે ભૂલા સાજન તારા તને તને સંભાળે ના હો.
આહા ચંપા, વાહ વાહ પુંજાજી, મને લાગે ક્યાંય ન કુદા મોયા.
આજે મારા બેટા મને ગાઢ જ નતો.
મને જોયું તું મેં પેલા મંડા વાઠા એવા તમે લોટા લોટા મંડ્યા હતા ને, એટલે ખબર પડી છે કે પુંજા ભૂસો થયો લાગે.
હા, અલ્યા ગરમી હતી ને મારા પેલો હેમ જેવો હતો ને ત્રણ ગ્લાસ પી ગયો.
આ હાથ ગયું કર્યું કે નહીં કર્યું?
એટલે હાથ ઘણું ગોળી મારે તો પાછું આવવાનું છે.
હવે કોક ડોશી લાવે તો તમને આ તમે હાથ ગયું પાહું નહીં આવે?
અલ્યા ડોશી તો હવે શીખા ચિયા ભાવમાં આવે છે હવે.
તો
હા ટોટાજી, ઘેર હતા ને? ઓ હવે તમારે ઘેર આવતો હતા ઓઢમણું લઈને.
ભલેજી.
એ હા, વાહ.
હા કેટલા હેડે?
આ ટોટાજી નિકન જતો હતો, આ પેલું હાથ ગાણું કર્યું તે તે ઓઢમણું આલી દેવું પડે ને આપડે.
હા એ તો આપવું જ પડે ને તાન, આપણે વ્યવહાર હોય એટલે કરવો પડે.
તે વ્યવહારના તો અમે જ પાકા છીએ, પણ અમુક માણસો છો એવા હી.
એ તો અમુકની વાત અમુક રહી વળી, એ અમુક હોય હોય એવા માણસો.
હારું હળો, હું જઉં.
અને અમુક હતો બાલાજી, આ બધાનો વ્યવહાર કરે, અમારે તો હજુ કઈ કર્યું જ નહીં.
હા હારું, એ તો તમારા વ્યવહાર થઈ જાય તો જોઈએ, કોઈ વ્યવહાર કરવા જેવું તો હા નહીં, પણ કરશું વળી.
પાલેજી ચમ હમણાં આવું કરી રહ્યા હી? ઈવન અવસર હતો એ પૂરો થઈ રહ્યો, કોઈ આરા હાલતા નહીં. હવે અમારા અવસર આવે એટલે મોટું ફેરવી ફરી ના કોક હશે વળી.
જેઠુભા,
હા, આવો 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 પાર્લેજી આવો.
વાહ,
કેમ ભૂલા પડે હમણાં?
હા આપણા વ્યવહાર કરી દેવો પડે ને હવે જેવું હોય બધું.
સાચી વાત, તમારા છોકરાને જો મજા આવી ગઈ હમણાં તો બહુ મજા આવી. હવે
હવે જેઠુભા જુઓ, મજા જો આવી ગઈ અને તમે સાથે એવો આલ્યો અને તમારું જે હાથ ગયણું હતું ને એ પ્રમાણે મારાથી જે થતું હતું એ તમારું ઓઢમણું લાવ્યો હું.
હા, ભલે હું દારૂડિયો પણ વ્યવહારમાં ચોખ્ખું, ખબર હે ને તમને.
ના ના જેઠુભા, એ વાત સાચી તમારી, ગમે તેવું તમે પીવો છો પણ આમ હારા, અત્યારે બીજો કદી ઘણા હારા હો તમે.
હા, એક તન એક તન જોવાનું પાર્લેજી.
નકર અમુક માણસો તો હાથ ગયણો જેટલો કર્યો હતો ને એટલું તો વર્તું આલ્યું નહીં, પણ અત્યારે કોઈનો નોમ ના લેવાય.
હા, એવું હે? એ સાચી વાત.
હારો મારે બીજો થોડો વ્યવહાર કરવાનો ને એવો બધા પટાઈ દઉં હું.
સારું સારું જો.
પછી આ બાર ગામમાં જે મહેમાનો આવ્યો હતો હાથ ગણો, ઈવાને જવું પડે ને હાલવા આપડે.
હા,
હારું જવું હો.
બેઠા ચાવા મૂકો જ.
ના ના, આવી ઘેર જવું ને.
હા, ઓર્ડર.
હા ચંદુભા,
હા,
ખરો તડકો લીધો તમે તો.
હા હા આજે વાળા તો હા જ ગયા. આવો,
એટલે ભાઈ આજે ઓનો શું જપ છે? આ ઉનાળો આવ્યો નહીં કે ઓય જોન પેણા જોન આ બાર ગામ હેડે અહીં.
ના જઈએ તો એ રિહાઈ જોઈ પાહા.
હું તમારા ઘેર જ આવતો હતો, વાપર્યું? હું તમારા ઘેર જ આવતો હતો
હા,
જાઓ.
તો આજે વાળો પાસે તો આવવું પડે કે
એટલે ભાઈ આજે ઓનો તો પેલું એ હતી, આજે ઓનો બહાર આવવું પડે.
મારા અવસર નહીં આવતો, છોકરા લગ્ન નહીં આવતા,
તે છોકરા લગે તો ધામધૂમથી કરવા માંડો.
પણ પૂછવું તો પડે કે આજે વાળો.
એટલે એમાં અમને શું પૂછવાનું હોય ભાઈ? તારા રૂપિયા ખર્ચવાના છે, તારા છોકરો પરણાવવાનો, તો ધામધૂમથી લગ્ન કર.
એ તો વાત સાચી છે, પણ પૂછવું તો પડે મારે. હું કહેતો હતો પણ એક વાત કહું, એક મૂંઝવણ હે મારે.
શું કહેતા? અને મૂંઝવણ વાળી
આ પાલ્યાજી રહ્યા ને ઈવોના ટોણું પટાઈ રહ્યા ને એટલે મોટું ફેરતા ફેરી.
અલ્યા હા,
અલ્યા ધનુભા, મોઢું ના ફેરવી તો હું વાની આરતી ઉતારી.
ના ના ખરી વાત છે તમારે કેવી.
રૂપિયા પાંચ હજાર આલ્યા, હું આમાં એકવી આલીને બેઠા એકવી રૂપિયા, પણ મોઢું જ ફેવરી ક.
ના ના ખરી વાત છે શંભુજી.
હા,
અલ્યા ભાઈ પાર્લેજી તો હારો માણસ છે, કોઈ મોઢું ફેવરે એવો નહીં, પણ થોડું વળી ઓર કોઈ ખટા જેવું હશે.
હારો માણસ એ તો મને ખબર હ, પણ આ ઈવન ટોણું પડી ગયું ને તાને એવું કરી રે.
એ તો વળી તમે કોક એવું કર્યું છે.
ના ના, મારા કોઈ ભૂલ નહીં થઈ.
એટલે તમે એવો ટોળા કોઈ હરખી રીતે સેવા નહીં કરી હોય તો પછી
ના ના, ઉભા પગે ને ઉભા પગે હતો ત્યાં કઈ ઈવન ટોણું પટી ના તાજો ઘડી
તો તો તમારી મૂંઝવણ તો આમ તો અમે બહાર હેડ્યા હતા, પણ હડો તમારી મૂંઝવણ દૂર કરી દઈએ. શું કેવું ટોટાજી?
હવે લઈ લો હડો પાર્લેજી જોડી, અમે ફેસલો વાતનો.
લ્યો લ્યો હડો તાર.
હજે અડે એ પટી જાય વળી.
હા
લે હડો
ગામમાં તો બધું પટી ગયું, હગોવાળા જે હોય ને હાથ ગયેલું એ બધું પતાવી દેવું.
હા હા
પાર્લેજી.
આવો ધનુભા, આવો ટોટાજી, આવો આવો.
હા પાર્લેજી, હા થઈ ગયા બધા વ્યવહાર.
હા, ગામમાં તો બધું પટી ગયું. હવે આ હગોવાળામાં જે હાથ ગયણો આવ્યો હતો ને સંબંધીમાં, એ બધું હવે પૂરું કરી દેવું.
હા ના કશો વાંધો નહીં. આ હા
ધનુભા, હું નતો કહેતો તો મોટું ચડાઈને ફરી રહ્યા. તમે બધાને આવો કીધું પણ મને કીધું.
આ શંભુજી એવું ના હોય, મોઢું ચડાઈ ના ફરી, પણ એ તમારો વ્યવહાર કરશે. કોણ વ્યવહાર કરી દો
હારું તે ધનુભા, આપણે તો ના પાડી, આપણે ઈવાનો વ્યવહાર કરી દઈએ. લો આ ચોપડો અને આ ઈવાનો વ્યવહાર તમે જાતે જીવન આ લીધો.
ટોટાજી, આપણે તો ખબર જ છે. લે આ તમારો વ્યવહાર અને આ ચોપડા તમારું હાથ ગયું.
પણ આ તો હું હો હાથ રૂમાલ હ હમણે બધાને ધોત્યા ઓઢા રહી.
એટલે આ
હવે એ તો તમે જેવો વ્યવહાર કર્યો હોય એવો હોમો વ્યવહાર આવે.
તો મુએ વ્યવહાર આ હું વ્યવહાર કર્યો હારો કર્યો હો કોઈ,
ઓ બહુ સારો કર્યો ચોપડા મને બતાવો ધનુભા.
પણ મુએ કર્યો મને ના ખબર હોય.
એટલે પણ તમે કરે પણ આ ચોપડા તમારું આ નોમ જુઓ અને આ તમારું હાથ ગયું જુઓ.
હે આ
હું આ તું તો ઘર ખોયો લાગ્યો.
અરે આટલો હું હાથ ગણું નહીં કર્યો, હું દસ હજાર કર્યો.
એટલે પણ આ તમારા એકવીસ રૂપિયા લખેલા જ છે કે.
આવો જેઠુભા. શંભુજી, જો તમારા કરતી તો આ જેઠુભા હારા, ગમે તેવો દારૂ પીવી ને પણ દસ હજાર હાથ ગયણું કર્યું.
રામ રામ.
અને તમારા અંકનું કેવું રાખ્યું તું, પોતાના ભાઈના ના રાખતો એવું તમારા અંગાત રાખ્યું, કદી કોઈ વાતે દુઃખ નતું આપવા દીધું.
અરે શંભુજી એ તો બરોબર છે, પણ એ તમારે વખત કર્યું તું પાંચ હજાર તો એ તો પાહું કરવું તું.
એટલે
હા કઈ હું એકવીસ રૂપિયા આલીને બેસી ગયા હો.
અરે ટોટાજી, હું વાત કરો તમે, એકવીસ રૂપિયા હાથ ગણું મારે ના હોય. હું ખાલી ગામમાં જમવા જાઉં ને તો પાંચસો રૂપિયા કહીને આવું હાથ ગણું.
અરે શંભુજી તમે બધાય કરતા છે, હું એમ નહીં કહેતો, પણ હોય તો પાર્લેજીના કરેલા પાછા નહીં આલ્યા તમે.
એટલે ટોટાજી પાંચ હજાર તો હું ખાલી હાથ ગણું એ અને ઉપર ચઢાવ પાંચ હજાર કરીને કરીને દસ હજાર હાથ ગણું કર્યું.
હવે શંભુજી, તમારો બખાડો બંધ કરો કે હું કરવા ખોટા મગજ ખો.
હવે એકવીસ રૂપિયા હાથ ગયણું શું ખોલું? તમે બખાડો કરી રહ્યા. આ તમારા કરતી જેઠુભા હારા તે દસ હજાર હાથ ગયણું કર્યું હો.
હું કીધું પાર્લેજી?
દસ હજાર હાથ ગયણું હો તમારું.
મને કહેવાય ટેકો.
આ દસ રૂપિયા ગુજા વાપરવા નહીં, તમે શું કહો કે દસ હજાર કરે? આ ઉતના શંભુજી ફાય એકવીસ રૂપિયા લીધા હતા મુએ, એ તમારો હાથ ગણું કરવા.
ઓહો, તા જેઠુભા, અમે તો તમારું દસ હજાર રૂપિયા હાથ ગણું બોલે અને આ શંભુજીનું એકવીસ રૂપિયા.
એકવીસ રૂપિયા શંભુ?
હોવે તાણ.
હા, એમાં મારી જ ભૂલ હશે તાન ધનુભા. એ લખવા વાળો ભૂજ હતો પોતે વધારે દારૂ પી ગયો તો એ દાડા એ દાડા ખાલી નોમમાં વધારે ઓછું થયું, એમાં શું ને હવે એગો
જો હું નતો કહેતો,
શંભુજી નો મારા ઉપર દસ હજાર ન ખાઈ ગયા, એકવીસ રૂપિયા મળી ગયા.
ઓહો, તો બધા ગોટાળા તો વાંચી કર્યા હે ઓને.
એટલે ધનુભા વાત સાચી, ગોટા કર્યા પણ આ તો લડાઈ જેવું થાય કે.
આ એક
ના ના, સાચી વાત છે.
આખી
હાલ પાછું હાલવાનું છે પાછું.
એ તો સાચી વાત, આખી રાત ઊંઘ ના આવી મન તો. આ પાંચસો રૂપિયાનો ધોતું લઈને આય, મુકા એકવીસ રૂપિયાનો હાથ ગઈને પાંચસો રૂપિયાનો ધોતું લઈને આય, એટલા મને શક થયું, એટલા આબુ પડી મારે હોય પાર્લેજી.
જેઠુભાઈ, એ તમારી વાત સાચી છે, પણ તમારા એક ભૂલના લીધે અમારા બેનો સંબંધ બગડે એ તમારે નહીં જોવાનું.
લાવજો ઉપાડો હાલ જ એની વાત.
એ સાચી વાત.
સુધાર નાખો ટોટાજી તાન, ના ચાલે ને.
સુધારવું જ પડે કે આ તો થોડું ચાલતું છે.
એ તો નોમમાં ખાલી ફેરફાર થયો.
પણ હું એ જ વિચારતો કે શંભુજી મારા એક રોજ આવી તો એવા આટલું એકવીસ રૂપિયા ચોથી કર્યું, પણ આ તો તમારી ભૂલ હતી.
એ અમે મારો છોકરો પહેરાવાનો હતો એટલે આવો જ મારા દસ હજાર રૂપિયા.
સારું હડો, હવે આ બધું એટલા સમાધાન તો થયું, નકર અમે તો શંભુજી બે અમના આમ એકબીજાને લડ્યામાં જ ઊંચા ના આવત.
એટલે એટલે એ સમાધાન તો બે નંબરની વાત, પણ તમારે આવા દારૂ કોઈ હાથ ગણું નખવા ના બિહારે, કોઈ ખારા મોણો બિહારવો પડે.
હા
પણ એમાં કેવું હતું ધનુભા કે બીજું કોઈ આધાર નતું અને મારા થોડા મહેમાન આવેલા હતા, પછી એને બેહાડી દીધો મુએ.
અરે ધનુભાઈ એ તો સારું કઈ ખોડો ભાઈ, આપડે જેઠુભા વ્યવહારના હાથ આવી તે કહીએ દીધું ને બીજો ચિયોક હોય તો ના કે.
કહી દીધું. હા,
અને વોક તો શંભુજી નો જ નીકળે, કારણ કે નોમ હવે ઊંધું થઈ જાય તો
એ વાત સાચી.
ખરી વાત
તારા દસ હજાર જો શંભુજી ના જ હોય.
શંભુજી, હું તમને અસલ ધોતું લાઈને આલી દયો, બરોબર?
હા હા, વાંધો નહીં.
હવે તમારો એકલો વ્યવહાર બાકી, બાકી બીજો બધો પૂરો થઈ ગયું.
પાલ્યાજી, હું કોઈ ઓઢમરાનો ભૂસ્યો નતો, પણ આ તમે મોટું ચડાવીને ફરતા હતા ને એનો વાંધો હતો મારતો.
સારું હડો હવે એ બધું મેલો અને હડો કરો વિવાહ તૈયારી શંભુજી તમે.
ના ના,
હવે બધું પતી ગયું.
હા પટી.
વિવોય જબર કર્યો બરાબર, પણ આ બધાને હગો હાથવ્યા, પણ એક મોણાને નહીં હાથવે ત્યાં.
હા
બોલો હડો.
કણા.
વળી કોણ રહી ગયું પાહુ?
અરે હું
એટલે તને હું હાચવવાનો હોય? તું ડોશી લાય, તને તારે ડોશી હાચવશે. ખરો આમ તને હું હાચવવાનો હોય?
અને વાટા આપણે તો ખાઈએ તો સો રૂપિયા તો કરવું પડે એમને તો.
અરે આ તો મારા પાછું આવવાનું છે તે હું સો રૂપિયા કરું.
અલ્યા ખોઈ એનું તો કરવાનું જ નહીં.
લોડો પુંજાજી તો તોય ઓઢમણું મારા તાર.
એ તો કરવું પડે કે તારે. એ હા હો.
એ આવજો.
એ હા.
હા, મારું Gj ચોવીસ official. હા.